ખરેખર માતાના મફતજી, તમે આ લાકડા ચોઈ લાવ્યા? આમાં ખબર તાપ નહીં આવતો ને એટલે તો ધુમાડો નીકળે. ચોઈ લાવ્યા હવે લાકડા?
આ તો વાડીઓ મેં લાયા હતા ટીનાભાઈની.
એવું હે?
હોવે.
આ મફતનું તમે જો ને તો વધતા ફરો ને એટલે મફતનું આવું જ હોય.
મફતના લાકડા તો આવા જ હોય.
વાત સાચી તમારી, પણ આ જો ને નકર ધુમાડો કરી રહ્યા.
શિયાળો તો જો આમ જ આમ જે હે ને એ તાપણી જ છે.
અલ્યા કેશાબા, અમારા વખતે તો જે ઠંડી પડતી હતી ને એ અત્યારની ઠંડી તો કોઈ નહીં.
હા. હા.
અત્યારે તો પેલા હીટરો ને એવું આવી ગયું ને એમાં બધા ઘરમાં બેસી ગયા.
ઓહો ઓહો.
નકર અમારા વખતે તો હોય વાહમાં એવી તાપણી થતી વાહ વચ્ચે કે બધા નાના છોકરો ને બધા અમારી સમજ લેતા હતા.
પેલા તો બહુ હતું, પણ પેલા બહુ તાપણી હતી, પણ અત્યારે તો કશું નહીં. ચતુરજી, હજુ ઠંડી તો બહુ પડે હ.
અરે તમે બધા ચૂપ રહો ને લે. આ ઠંડી નહીં, આ શું કહેવાય, મફતલાલ નકરા લીલા લાકડા લાઈન મેલ્યા ને મય, એટલે બધાની આંખો બરે હ. અને હું કહું તમને કેશાભા, આ લાકડું આખું જઈને નાખી આવો છે કે બહુ ધુમાડો કરે હ.
આ વાત સાચી. આ મફતલાલ ને યાર કોઈ લાકડા લાવતા આવડતો નહીં, લાકડા લાઈ લાઈને બેસી જાય ચોથી ને ચોથી.
તમે જોઈન કોઈ હોય કોકની વાડોમાંથી કાઢલા હોય ને એટલે આવું જ થાય. જો આ નકરા ધુમાડા કરીને મેલે આવો. જો ખરેખર આ જો આ અત્યારે લાયા ને હર્યું, એના હવે ધુમાડો નહીં થતો. જો અને તમે લાયા ત્યાં મફતલાલ મફતજી એટલે બધું ચેવો ધુમાડો કરતો હતો.
આ મફતલાલ કોઈ ના લાય એક. આ આપણો જોજો, આ મણીલાલ ચેવું લઈને આયા મસ્ત. આ ચેવો ભડકો થાય અત્યારે.
ખરેખર મણીલાલ આમ તો કશા કોમમાં નહીં આવતા, પણ આવા કોમમાં હારા આવી જાય.
એ ખાલી ડોશીના માર ખાવામાં કોમમાં આવે, પણ અત્યારે હારા કોમમાં આવી ગયા. તો એમનું લ્યો, આ 5 મિનિટમાં પૂરું થઈ ગયું. હવે શું કરવાનું કયો?
હા,
મેં કશું ને ધુમાડો જ થાય નકરો.
વાત
આ ખાલી ડોશીનો માર જ ખાય, બીજું કોઈ ના કરીએ કે. સાચું કહું, સાચી વાત નહીં દેવાજી?
કોઈ ના કરી તો વાત તો સાચી હો.
આપણે આ કેશાભાઈ એવા પા.
કેસા પાછો હવે જવા દો ને, હવાદા કાઢી ગયેલા હા એમના ખરા. એમને કશું કોમનું એમને બોલતાય નહીં આવડતું કે કોઈ કરતાય નહીં આવડતું. કેશાભા, તમને એક વાત કહું?
હા, બોલો.
ખરેખર તમે તમારું કર્મ ચાલે કે નહીં ચાલતું?
નહીં ચાલતું.
લાગે જ છે એવું, જેમ કે વાંકાણ આવીને મોટી મોટી ફેંકો તમે ને ઘરે તો
એટલે આ તારી કર્મ
ડોશી નકરો માર ખાવ, ડોશીના માર ખાઈને આવું ડરો.
કશું ચાલતું જ નહીં તમારું. તમારી એ જ દાવના. તમે તમારા ચતુરજી હે ને, ભલે ગમે એ વારે, પણ એ રહ્યા ને બધા બાજુ બધી કોમમાં આવે એ રહ્યા.
આ મણીલાલે માર નહીં ખાતે ને ડોશીનો.
તમે ખાઓ બા,
હોવા.
આ તો અમે કહી દે.
એટલે આ તાણી મણીલાલ યાર, તમે આબરૂ કઢાઈ યાર.
અમે તો વાસણ ધોવા આવ્યા.
અલંગ તો થોડો પીધું ને મનો ચોડ્યો રે મધુરો દારૂ મેં કેસ. અરે મારા હારા ડોલાઓ, એ ડોલાઓ,
જોવાનું પેલા ઉચકા હતો દારૂ.
એ જો જોવા મજા.
અલે આ તારી લે શેષાજી, આ દારૂડિયો આવ્યો, હવે શું કરશું?
આ શું યાર?
આ બધું ઓળવાની દારૂ રીવાય પીને આવ્યું હોય.
અને આપણી આબરૂના કાંઠો તો સારું આવ સભામાં.
એ કેશિયા, એ મોનાલ મોનાલ કેશિયો નું તું કહેતો
ઓય મને કયો પેલા મોન આલો, નકર થાપ આમ હું તો.
હા, મોનાલ મોનાલ, આ આવ.
ચતુરભાઈ આ મળી લાલ આવો. મોનાલ તો મણીલાલ આવો.
લે હાથ ધોવા પડશે મારે.
એ મોન આલો યાર, તમે શું મગજની પથારી ફેરવો?
મણીલાલ આવો.
આવો ભાઈ
આમનું નામ શું હતું? હા, દેવાજી, આવો આવો.
દેવાજી ડોન.
અને પેલા વાડવાઈ લાકડા કાઢેલા ને એ હું જોઈ જતો અને આયરા હેરે. હા, મફતલાલ મફતલાલ મફતિયું. આવજો, રામ રામ.
ખરેખર
હું દારૂ નહીં લે, બસ
લાગતું દૂધ, લાગતું દૂધ.
આ ચેટલો પીધો એમ કેજે મને.
કોઈ નહીં, 500 રૂપિયાનો જ પીધો.
આ 500 ઘરમાં આલ્યા તો દિવસ ખાવાનું ના આવે તેટલું.
તો કદ મારા ઓ બાપા રે નકર
નકરું ખાટી ઓઢાય, ખાટી હોય કણ અંધા હે ને.
એ દારૂ રે પૂટા એ ગદ્દા ના કરું.
આ તો ખબર
આ પૂટા એ કેસે આ ચૂપ રે માપે ઓલા મોનાલ.
એ ખરેખર આ તો તું ગોમનો હોય ને એટલે તને બેહવા દીધો હોય કન, નકર તને તો બેહવાય ના દે કન.
અલે આમ તો તાર કોઈ નહીં, હું બેહવાન પણ આજે માર હમું પાર કરો.
એ તો કરે જ, તું નેનો હોય ને એના મોટા એટલે તારા અમુક પાવર કરે રે.
અલે બૈરા હમું ચાલતું ને નેવા મોણા માર જોડે પાર કરે.
અલ્યા તમે તો યાર આબરૂ બધે ખોવડાઈ અમારી તો. હવે કાંઈ બેહાઈ જેવા જ નહીં તમે તો.
આ આ મણીલાલ મેં ખુદ જોયું તું, હું દારૂ દારૂ પીવું એકલી આમ મારતો ત્યાં.
જો જો તમારી એ વાતો બધે થઈ ગઈ હવે તો.
અલે આ મણીલાલ, અલે આ દારૂડિયો આખા ગામમાં જણાવશે, તમે આવી રીત વાહન ના ધોશો, કોકને પાડતો.
માર ખાવાનો.
એવું હોય ને તો તમારે અંદર કર્મ હતા અંદર વાહન તો આપણી ના ધોવાય. હવે દારૂ તમારી વાતો ચો ચો કરશે એ વિચારો.
આનું નામ શું?
આમ અરે આ શું કેવો ચતુરજી અરે
ચતુરજી.
આ તો ફૂલવાડી હે યાર.
એ ફૂલોવાળી કને કઈ આબા જાય, આબા જાય,
અલા
એ
ખબર પડે, આબા
જાઓ.
મારશો નહીં, મારશો નહીં,
જાય. અલે યાર
એ વાત
મારશો નહીં.
નોમ પાડે યાર, સમજાવો તમે.
એટલે એના દારૂડિયા જેવું તમે ચો થવા જાઓ.
એ દારૂડિયો ભલે રહ્યો, એના ઘરનો દારૂડિયો હોય તો
અલા બધા બુડા મોયા. એ તા તમે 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 તો આજે તમે મમ્મી વાત કરો. આ તો 10 વચ્ચે તો ડોશીની માર ખાય અને તમે આને એ
ના ખાઉં, ના ખાઉં, ખાઉં જ નહીં, ના ખાઉં ને.
ના એમ તો એ તો ચતુરજી તો એમ તો મરદ મોણ.
ના ખાઈ લે.
શું ચતુરજી મારા મારા આ બે બોલો મારા શરત લેવાડો એમની ડોહી ડાયરેક્ટ રાતે રાતે 10 મારા.
ખરેખર ખાજો ખાજો માતાના, ખાજો માતાના, ખાજો માતાના,
ના મારે નહીં યાર, આ બધું જુઠ્ઠું યાર. તમે દારૂડિયાનું છો મોનો યાર? પણ તમે દારૂડિયાનું છો મોનો હો?
જો આ સો મળે, જો આ
ખાજો માતાના.
આ દારૂડિયો ને આ તમે જુઠ્ઠું
સો મળે.
હા ભાઈ, હું તો માનતો નતો તમને હો યાર ચતુરજી.
હલાણો. અરે
અને આજે જ મોની ગયા આપણે.
હવે મોની ગયા અમે.
તમે હોભળો, અરે હે ને બપોરે મારા ઘરે આવ્યો છો, મારે
મને તો
ઓમાં પૂછા નહીં.
જો પૈસા લેવા આવીને જો દારૂ પીવાના પૈસા નતા ને તે પૈસા લેવા આવ્યો છો.
બેહવાના ફોન નહીં, જો બેહવાના ફોન નહીં.
હા તે
અરે જતો
બિહાર જો ને.
મેં પૈસા ના આલે ને એટલે મારે જોડે આબરૂ કાઢે.
તમે યાર.
મને મોન આલવાનું ભૂલ્યો યાર.
આ અંદર પડે હમણાં દેવતા મરી જાય.
અમારે ફોડશું અને હવે
કશું જ ના થાય, જુઓ, કશું જ ના થાય.
પડતો લે, પડવા દે. અરે,
એટલે
એટલે બરે દારૂડિયા
ચપ્પલ કાઢી પડ ને.
લાય લાય, ના મળતો ને લાય, હાથ લાય, હાથ લાય,
કાઢ હાથમાં
એટલે
હાથમાં નાખો.
બાપા રે, મને માર્યો. આ મફતલાલ બહુ ઉડી રે હ.
મફતલાલ તમને કીધું જો.
એટલે આ મફતલાલ
હમણાં
મફતલાલ બગડે ને તો પછી પતી ગયું.
મારશે.
પતી ગયું.
આ જોજો, માઈક આંગળીઓ બોલવા મોડી.
તાપણી નાખી દે.
હટકેલી ખોપડી હટકેલી હો. एक ही तापे दांतों में से पियानो बजने लगता है, पियानो.
अपन का कुछ फर्क नहीं पड़ता है.
એ યાર મફતલાલ
એટલે આ તારી આ બજા એ દારૂડિયા આય
અરે
યાદ
એક વાત કહું તને, ઓમાં તું પેલા અહીં કણા ઓપર
ઓય, બે જા બે જા બે જા, ઓય ઓય બે
લે, આ છે પાન નથી આવડો.
હા આયો. એ બાપા બાર્યો.
એ બાપા,
ઓપર ઓપર તમે બધા 800 પર આયો આયો. હવે હવે આવતો ના, હવે આવતો ના. આયો આયો આયો.
તમે મને ઝાપટ મારી.
એટલે મારા હું બોલી તું?
હા, તમારા.
આયો આયો આયો.
દ્યો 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 દેવાજી દ્યો.
જતો રે, ન્યા કરતી પછી ન્યા કર ને તો મારા હાથે મર્ડર થઈ જશે.
અલે મણીલાલ હું કરો દ્યો ને?
અલે, તારી જો.
ઓ મણીલાલ, મણીલાલ દ્યો ને હું કરો હો?
વાહી જતો રે,
જતો ને કર.
એને જવા દો તા.
અરે તે મને લાફો મારી.
હોવા જા.
લાફો મારે જા.
આ હરગી હરગી એ તમારે તાપાઈ નહીં દો.
લે, જાન લે, હજુ હજુ પર.
અરે
એટલે તમે બેહો ને, તમને
લે, જાન લે, હવે
અલે આ
ચૂડા ને તો બેહો
પાન નથી આવડો.
મણીલાલ તમે ખોટી બૈરાની માર ખાઓ ને ઓયકણ દારૂડિયાની માર ખાશો એના કરતો હોય બેહી રહ્યો.
બેહો. તમે તો તાળા વાય પેલા અહીં આમ પાવર કરી રહ્યા હો. બેહી રહ્યો.
એ આપણે બે હરકત છે મણીલાલ.
તું જા લે, જા લે.
ઓલા જતો રે એટલે
ખોટો હું ઊભો થઈને તો મર્ડર કરી નાખે તારું.
ઓલા જતો રહી, જતો રે.
ને મને આમ લાગ્યો પથરો છો.
અરે ઓરે
લે આ
અરે બાપ,
ઈ તો ઓરે આય આય ઓય ઓય.
આઈ જાઓ, આઈ જાઓ, તમે આઈ જાઓ પાછા. તમે હવે ડોશીની માર જ કહો.
પણ આવા દારૂડિયાથી થોડી બિયાતું છે.
કશું હરતા નહીં એમ માર ખાતા એમ.
ઓય આઈને પાવર કરવા જો અને ઘેર તો ડોશીઓની માર ખાય. શરમ આપી જુઓ તમને.
અલે યાર નહીં ખાતો, અરે દારૂડિયાને પૈસા નતા આલે ને એટલે જુઠ્ઠું બોલે હારું.
વળી આવજો મારો હારો.
વરી વરીને પાછો આવે.
અલે, ઓનો ઊભું થઈને ઓને
વળી વળી પાછા આવો લ્યા.
એ
ધીમો પડ.
પકડો પકડો.
ફૂલવાડી માફી લે, તું માફી લે.
અલે,
એ ફૂલવડી કને કહીએ યે યે ફૂલવડી કને
મને હારું મારો. હા હા,
આ બાબલા નહીં લાવ લ્યા.
અરે નોખ્યો
અરે બાપા, ઉતા મારશે લે.
ના હલવા દઉં, ના હલવા દઉં.
અરે આન બચાવો લે, અરે બચાવો લે દેવા.
અલે આ વેટવાળો વેટવાળો દારૂડિયો વેટવાળો દારૂડિયો વેટવાળો દારૂડિયો વેટવાળો તો બાપા રે.
ઓ બાપા રે,
ઊભો રે, ઊભો રે, તું ઊભો રે, તું ઊભો રે, પેલા ઊભો રે.
બોલા બાપા, અલે બાપા મને.
આ કરે કરે થાપાવ
અરે
લે મને કાઢો.
થાપાવ જતો રે. આ લે તારો કચરો, આ ઘંટા તું પકડ
અરે
મને તો ધોતી ને બોતી બધું સોન નાખ્યું.
એથી ને કર.
હવે આઈ જાઓ.
બાપા રે.
હવે ના હાલવા દઉં. આવતારો આવતારો, ના હાલવા દઉં. હવે લ્યો.
મને મને જવા દે.
ઉભા ઉભા જવા જ દેવાનો.
ભૂલ થઈ જાય, ભૂલ ભૂલ થઈ ગઈ,
માફી માંગ, બધાની માફી માંગ,
માફી માગ, માફી માગ.
ભૂલ થઈ ગઈ,
માફી માંગ જલ્દી.
ભૂલ થઈ ગઈ કે
ચલો માફી માગ તું.
ભૂલ થઈ ગઈ.
હવે નહીં થાય.
માફી માગું.
માફી માગ, માફી માગ.
હવે નહીં થાય, હવે નહીં થાય.
માફી માંગ. ઉભા રહો, છોડ દો, છોડ દો, હું કાફી હું આના માટે.
વારા ફરતી, વારા ફરતી બધાની માફી માંગવાની. વાહ, માફી માગ.
માફી માંગ, મફતલાલની માફી માંગ.
મફતલાલની માફ ચાલો.
મફતલાલ ભૂલ થઈ ગઈ.
આ માંગ
માફી દા.
આજ આપણી મુડાની ભૂલ થઈ ગઈ.
કેસ, એ કેસાબાની માફી માંગ.
ફરી
કેસાપાડા ભૂલ થઈ ગઈ.
આ મણીલાલ,
મને ભૂલ થઈ ગઈ.
આ દેવાજીની માફ, દેવાજીની માફી માંગ.
હાથ જોડ.
દેવાજી ભૂલ થઈ ગઈ.
હા
અને મારી હા ચતુરજી.
તમારું નામ શું? ચતુર્થી.
અને આ જીજો બોલ.
અલા ચતુર્થી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, ન્યા કરવાથી ન્યા કર,
બાબા, જા જા, આખો જા
જા ને કે દારૂ રે.
ઘેર જતો રે,
જા.
અલે તમે મને પાછું માર્યું, યાદ રાખજો.
ઘેર જતો રે. હાર તું ઘેર જતો રે.
આ તાપડી
ખરેખર આ તો આના ગાઢે નાખો, આના પર તો એવી રીત ચડી હતી ને.
મારો જીવન બધું માટી માટી કરી ગયું, જોજો હોય ખંચેરો આપડે.
આ જોતો નકરું માટું માટું કર્યું હે આ દારૂ રે. માં ધોતી ફરી ગઈ મારા હાય.
આ તો એક વાત સમજો, આમ હું હતો ને એટલે તમને બધાને થાપાયા નહીં, નકર તમને હેર્યો ને દારૂડિયો ભલે રહ્યો પણ તમને થાપાવા દે રહ્યો.
સાચી વાત એમ તો
અરે તમે જતા રહો યાર, તમે એકવાર તો ભૂઈ પડ્યા હો.
એ નાખ્યા તો તમને માટી માઈકન અને તમે મને બોલાવડાવો.
અરે તમે ઓમ પડ્યા ને તો આ બાજુ ભૂઈ પડો.
હારું મેલો વાત, જવા દો, જવા દો એની વાત.
મી તો અમને બચાયા, અમને તો ભૂઈ નાખ્યા નકરા માટા.
આ મફતલાલ ને ચેવા સેટરે સેટરે એને માર્યા
લે મુએ દારૂ લે એવો મારો ને થાપા થાપા માર્યો. હા, હવે બીજી વાર આવશે નહીં.
એવું હતું.
હા,
લાફે લાફે મંડી ગયો.
હવે આ દારૂડીઓ ઘરે જઈને હુઈ જાય તો સારું હો.
અમે નોમિની લઈ આવવાનું. તમે મારો હમો પડતા લે.
અને યાર પાછો આવ્યો તમ.
લે ઓને સમજાવો, લે મારા પાસે બગડું પડશે.
અરે મારો હો. લે પાછું દારૂ આવ્યું.
એ એનો હું ના જોશો ભાઈ, એનો હું જોશો જ ના.
હા,
મારજો
ના હારું
એની વાત ના હોય.
ગોરીને મારો.
ઓ બાપા રે, મને વાગ્યું. બીજું બોલે લે, બીજું બોલે.
તું ઉભો રે, હવે તારી દવા કરવી પડશે એવું.
મારી પર છે, મને વાગ્યું યાર હાથ ઉપર.
દેવાજી, ઓની કોક દવા કરો ને, કારે કોક ભાગીને જુદું કરી ના
ના ના, ભૂલ થઈ ગઈ.
એના
જ જહે.
અલા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ઉભા રહો, એના ઉભા રહો. હું એકલો એને સમજાવી દઉં એને.
આ હા હા હા, બાર્યો બાર્યો,
ઓય ઓય ઓય, જીઓ હાલો ને, જીઓ જવા દો, મારો ગોરી.
મરી ગયા, મર્યા.
ઓય મફતલાલ બાર્યો મને.
એટલે હું
એ
મફતલાલ અમને
મારે તો ઊભું
બારે,
મફતલાલ,
થવું પડશે હવે.
માર્યો.
અલે દેવાજી મને બારે જોવો હોય.
એટલે બાર તો બારે પણ
આ દેવાજી તો અમને માર્યા.
હા,
આખા ગામનું એક તો નવેના બારે હોય એવું જ તો બતાડો તમે અમને.
ભલે પણ ચેવો યાર, આખા દેવતા મને નંખ્યો મારો હાથ યાર ને તો નહીં નહીં બરી
હાથ નહીં ભરી ગયો ને? ત્યાર
કઈ નાખ્યો એક
લાગતો હવે.
પછી
જ જલ્દી દે.
ચો જે જવા દો એને, જવા દો, વાપરો.
અમને અહીંયા દારૂ રહ્યું.
એના સામું બહુ મોઢો પડવાનું નહીં ખોટું. અને તમે આ ઘરમાં વાહન ધોવા રાખવાની યાર.
હારી
શું અમારે આબરૂ ખોવા મફત ના?
મને તાપણી ખાવા નહીં દીધી. આ તાપણી ડોલા મોંઘી ના પડી જાય કહેવાનું. અરે આ ડોલ છો ની દારૂ જ છું. ના લે તો પોણી આઈડિયા. આ ડોલાઓ ડોલાઓને ખબર પડશે કે મને તાપડી નહીં ખાવા દીધી. તો આ ડોહલાઓ કયો હતો એક ચતુર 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 બહુ બહાર કરતો હતો. ચતુર ઉપર જઈને ડોલ વેડવી. અલે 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 આ કોને હોય છે?
ખરેખર આ તો તમે હે ને, હું હતો એટલે બચી ગયા, નકર ના બચત તમે પેલા દારૂડિયા જોડે.
ડોહલાઓ તાપણી કરે આ સ્ટેરિંગ જો.
અને તમે એક તો વાહન વાહન જવાનું ઓછું રાખો.
લે બાપા, આ યા આ દારૂ લે ઉભો રે, મારો હારે દારૂ લે,
અરે અરે
અરે હા આરામ ફોડો લે.
ઉભો રે, તું ઉભો રે.
આ સાઈડ લાવો, આ સાઈડ લાવો, મને તો પલાળ્યો. આ સાઈડ લાવો ને,
હું ખાટલી પેલે ફોડા.
દારૂડિયાએ વગાડ્યું. અલે આ દેવાજી,
લાવો લાવો લે.
આ
દારૂડિયાએ વગાડ્યું, પકડો ને.
ચતુરજી મેલ દો તમે, મેલો
મિલ દો
ઓન ખાટલા મુકાડો પેલા ખાટલો.
બે ના બે હાલો બે રીમાડું.
બે હળો, અને સેવા કરો યાર, આપણા ઉપર પાણી રેડ્યું,
કરો લે.
ઉભા રહો,
એ
સેવા કરો.
મારશો મારશો નહીં, કોઈ
આપણો કોને ચમ આપણો
હા હા, આની
મારશો નહીં, કોઈ મારશો નહીં, કોઈ
આગળ
દારૂડિયાની સેવા કરો, સેવા કરો.
મારતા નહીં.
આગળ પગ દબાવો.
સેવા કરો, પગ દબાવો, બધા પગ દબાવો.
ઓહો, દબા
એ ઉપર 2 મિનિટ, 2 મિનિટ ઉપર.
ઉભા રહો,
આ આ
હું પગ દબાવું,
લે
નહીં નહીં,
હું પગ દબાવું, હા
દારૂડિયા, દારૂડિયા.
પગ દબાવું, હા
પગ દબાવો. 2 મિનિટ ઉપર, 2 મિનિટ.
દબાવો. ઉભા રહો,
એ ઉપર
અમને લીધે મારી પાઘડી છૂટી જાય.
ચતુરજી, ચતુરજી, દેવભાઈ 2 મિનિટ રાખો.
હા બોલો બોલો.
આ શેતા કોકનું લઈને આવ્યો તો.
હા ગીરવે લાયા હતા?
હા, અલે ના ના, બસ.
અલે આ કંધા છે કોકનું શેટર, મેલ દ્યો તમે, મેલ દે.
ના ના, પણ શેતા તો મારે જીવ કરતા વાલું.
વાલો સનો હોય
આ મારો લે.
દેવાજી, દેવાજી ચાલુ કરો.
યા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બસ બસ બસ.
બોટલ લઈ લે દેવાજી.
મારી નાખશો, મારી નાખશો. પકડો પકડો.
ખાટલી પકડો, ખાટલી ઊંચી કરી મિલીએ એ ચોકો.
ના, આને કેનલમાં નાખવાનો.
હેલો હેલો, કેલો પકડો.
કેનલમાં નખ્યા.
તું આમ દોડું ચાલી લબડાઈ એને.
હા, ઊંધો લબડાઈ હવાર ફોનમાં આવશે એટલે ખબર પડશે
હેલો હેલો.
ઓય
દિવસનો.
ખરેખર આમ તો ચાપોટો મારું તો
હુજુ હુજુ. દારૂ દે
હુઈ ગયો.
આને
એ હુજુ. એ ખાટલો પકડો, એ ખાટલો પકડો,
ઓને ના હોય ને તો ઓને સાપરામાં લઈ જઈને મિલી આવીએ.
હુઈ ગયો.
હોવ હોવ,
એ હુઈ ખાટલો પકડો, ખાટલો.
હા ખરેખર આ તો એવું ગયો ને કે જોણે મસ્ત બેડ બેડ પાથરિયા લેવાના.
હેલો, ખાટલો પકડો, ખાટલો ચાપડા મિલીએ.
જબરું કરે યાર, જબરું કરે. હારી જોજો, જબરું કરે. પકડ પકડી.
અરે તો આ
ક્યાં હે?
જાગ્યો જાગ્યો જાગ્યો. મફતલાલ, તમારે
હા
ઉભા રે, ઉભા રે, હાલ જ જાગશે, હાલ જ જાગશે.
બદલો વારવાનો હોય બહાર નાખો. વારા પરથી બધાનો બદલો વારવાનો હોય, બધાને હેરાન કર્યા ને.
જાગે જાગે. ઉપર થા, ઉપર ઉપર થા.
દારૂ ઉતરી ગયો હવે તો.
નાસોડું નાસોડું
શેટર રાખો મેં.
શેટર લાવો.
નહીં મેલવાનો મારા. તમે ફરી ગયો, હું ચાકુ પકડી રાખો, મારો.
એ ચતુરજી, એ ચતુરજી, લે ચતુરજી, પગ ભાગી ગયો.
લ્યો માર મોટા ઉપર દો, મોટા ઉપર દો. પાકી જાય તો દારૂડિયા તું ઘરે તો બેહી બે જા એટલે.
અરે આ તમારી નડિયા પર ઝાપટ મારી.
ઓય ઓય ઓય, હવે ઉભા રહો, શાંતિ રાખો. પછી કાલ ગામમાં વાતો થશે કે એક દારૂ બધા ડોહા હોય ભેગા થઈને માર્યો, ચેવો માર્યો. હ
અભર
પણ યાર આ તો દીવાભા મને પલાળ્યું યાર, અત્યારે
હેડવાન તો અમે નહીં રહ્યો.
દેવા બા, આ બધા એકલા થોડા ખાલી કોઈને એક એક ના આવે દે, બધે બધા ભમાવું.
ઠંડીનો ચેવો પલાળ્યો મને.
સાચું.
હા, મેલ દો, હું કાફી હું આના માટે તો મેલ દો.
ये देवाजी का डाबा हाथ का लाफा तुम्हारे जमले गाल पर पड़ेगा ना तो तुम्हारे दांतों में से पियानो वागने लगेगा। क्या वागने लगेगा?
લે દેવાજી, મને સોટ દે ખાલી.
पियानो वागने लगेगा।
ખાલી 5 મિનિટ,
એ દારૂ રે લેતા છે કોકું ને ઉપર આવી.
5 મિનિટ, 5 મિનિટ.
દેવા બા, સુન નાખો, સુન નાખો. હું કરો જોઈએ આપણે, હું કરાવ જોઈએ.
સોલ દો, સોલ દો, આના માટે અમે કાફી છીએ.
સુન નાખો, હું કરો ખાલે આઈ જાય
આઈ જા, આઈ જા,
તમે કાફી હો તો તમે વર્ગો.
મેદામાં.
મેદાનમાં આઈ જા.
આવું કરી લે.
કેસાબા, કેસાબા, હાચો હો, ચોળો નહીં દિયો.
આ વચ્ચે પેલો આ આખો.
ચાલો.
લે કેસાબા, તો જો આમ જો ને, જો જો.
ઓ બાપા રે,
વાહ વાહ મફતલાલ, વાહ! પકડો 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 પકડો.
મારો મારો મારો, ઓ બાપા રે, મારો, ઓ બાપા રે,
અરે અરે અરે, પતિ, અરે આ પડી, અરે પડી. આ આઈ ગયો. બેજા બેજા પૂઈ, બેજા.
લે ઉપર
એ
તું બે
મારું ધોતિયું, મારું ધોતિયું
મને મારે.
મારો
તુને તુને સમજ્યો કો?
પતાઈ દઉં, પતાઈ દઉં, પતાઈ દેવાનો હોય, પતાઈ દઉં હું, પતાઈ દઉં.
ના ના, એ મોતીબા,
એ દારૂ ને ના મારશો, ના મારશો દેવા, ના મારશો.
આ દેવાબા, આવું ના કરશો. દેવાબા, એવું ના કરશો.
એ ઉભું લે.
ના મતલબ છોડ દઉં.
એ આપણી કાલે એ ગામમાં આવી
કાઢો.
એ એ કોણ શું લે?
આબરૂ આપણી વાતો તો.
જતો રહ્યો, જતો રહ્યો.
ના ના, જતો નહીં રહ્યો. પેલી પોણી ડોલ પડી લેતા હો, હાલે જ રેડીએ હું હતા.
વાહ ભાઈ, એવું નહીં, એવું નહીં.
શેટર લઈ લેવાનો, પહેરવા થાય મારે.
ઓહો,
હા, એમાં મારે હતું નહીં, સાચું કહું.
અરે બાપા રે,
અરે થયો, ઉભો થયો.
શેટર તો ના જાદુ.
મને મારવા આવ્યો લે. અરે બાપા રે, માર્યો.
જોજે ચતુર,
લે તા શેટર.
ચતુર કા બનેગા ડોન.
કુ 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 કુ.
મેલ ચાતર મેલ.
નહીં બિયાતો, નહીં બિયાતો. આખો રે.
લે બાપા રે, આ તો ખાટલું.
ઓલે આ
મારો મારો.
હા બાપા રે,
અને મફતલાલ મારજો,
પકડો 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 પકડો.
ઓ પૂરે, ઓ પૂરે, ઓ પૂરે, દારૂ, ઓ પૂરે, દારૂ રે.
મફતલાલ મારજો.